જય માતાજી. ભગવાન કૃષ્ણ દ્વારકાના રાજમહેલની માલપા એકલા બેઠા છે. નારદજી પધારે છે. નારદજી આવીને જ્યાં જોવે છે તો કૃષ્ણ આમ નિસ્તેજ થઈ ગયા હોય એવું મોટું દેખાય છે, નારાજ થઈ ગયા હોય એવું લાગે છે, હરબત હારી ગયા હોય એવું લાગે છે, કંઈક ચિંતામાં હોય એવું નારદજીને લાગે છે. અને નારદજી પૂછે છે, કૃષ્ણ નારાયણ, કેમ ચિંતિત છો? કઈ ચિંતા? ત્યારે કૃષ્ણ કહે છે, નારદ, મને આજ મારું ગોકુળ યાદ આવે છે. રાજ વ્યવહારથી હું થાકી ગયો છું. રાજના આ બધી ખટપટ, રાજની બધી આ તાલાવેલી, આ યુદ્ધ, આ બધાથી હું થાકી ગયો છું. અને આજ મને મારું ગોકુળ યાદ આવ્યું છે. અને કૃષ્ણ કહે છે, એ જ મન સાંભળો એ જમનાજીનો કિનારો રે, એ વ્રજવારો મુને સાંભળો રે જી. આજ મને મારું વ્રજ યાદ આવ્યું. એ જ મારો આત્મ થયેલો ઉદાસી, એ વ્રજવારો મને સાંભળ્યો રે. દ્વારિકાની મેડીયુમાં એ અગ્નિ ભર્યો છે, દ્વારિકાની મેડીયુમાં અગ્નિ ભર્યો છે, એથી સારો હતો ગોકુળિયાનો ગારો રે, એ વ્રજવારો મને સાંભળો રે જી. ભગવાન કહે છે કે એ નારદ, આ હોનાની દ્વારકા આ રાજમહેલના સુખ એના કરતાં તો ગોકુળનું કીચડ ગારાની માલપા જે હું ગાયુંને ચારતો હતો ને એ મને વધારે આનંદ આપતો હતો. કૌરવ પાંડવ કેરા એ જોયા મેં સહારો રે, કૌરવ પાંડવ કેરા એ જોયા મેં સહારો રે. કૌરવો અને પાંડવોનો કજિયો, હું એનો હગો, મેં કજિયો ન થાય એ માટે મેં ઘણા ઘણા પ્રયત્ન કર્યા. શાંતિ માટે હું બહુ મથ્યો, પણ મને એનું ફળ ન મળ્યું. મને બધાએ મોટો મોટો કીધો, પણ મારું કીધું કોઈ માન્યું નહીં. કૌરવ પાંડવ કેરો એ જોયો મેં સહારો રે. એક બાણ મારે અને હજારો સૈનિકોનો નાશ કરી નાખે એવા બાણના સહારો, લોહીની નદીઓ, ગીધડાના ભક્ષણ, જોગણીઓના ખપર અને યુદ્ધની માલપા મહાન વીરો યોદ્ધાઓ શીશ સમર્પણ કરતા મેં જોઈ લીધા. અને હાહાકારને હોકારને હુંકારને નારદ આ બધું યાદ આવે છે ને તે મને ગોકુળનો પ્રેમ સ્નેહ યાદ મને યાદ આવ્યું કે કૌરવ પાંડવ કેરા એ જોયા મેં સહારો, આજ ભીતર ઉઠે છે એના ભણકારો રે, વ્રજવારો મને સાંભળો રે જી. ધરતીન કાજે ઉડે એ તાતી તલવારો રે, ધરતીન કાજે ઉડે એ તાતી તલવારો રે. ધરતીના રાજ હાટું થઈ અને હજારો માણસની હિંસા થઈ ગઈ, હજારો માણસના માથા કપાઈ ગયા. એવા ઘમસાણ યુદ્ધ ખેલાણા કે ધરતી તો કોઈની ન રહી. ધરતીના રાજા હતા એ વ્યા ગયા. આજે ધરતી એમને પડી છે. પેલા બીજાની હતી, આજે બીજાની છે ને કાલ બીજાની થવાની છે. ધરતી કોઈ દિવસ કોઈની થઈ નથી, થાવે નથી. અને ધરતી હાટું થઈને તલવારોનો સહાર હાલ્યો અને હજારોના માથા કપાણા. પણ નારદ આની કરતા તો હું વ્રજની માલપા જે વાહળી વગાડતો ને એ આનંદ અનેરો હતો. શું કહે છે કે ધરતીન કાજે ઉડે એ તાતી તલવારો રે, પાછો નાવ વાછલડીનો વારો રે, એ વ્રજવારો મને સાંભળો રે જી. આજ મન સાંભળ્યો છે જમનાજીનો કિનારો, એ વ્રજવારો મને સાંભળ્યો રે. સ્વાર્થી કહે છે મને એ પ્રભુજી પધારો રે. મન મોટો કરી દ્વારિકાનો રાજા ગણી અને પધારો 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 કહીને બધાએ મને આવકારો આપે છે. પણ મન નંદ રાણીનો જે તુકારો હતો એવી મીઠપ ક્યાંય ન મળી, કારણ કે આ તો નોકરો છે, પગાર ખાવા માટે થઈને ઘણી ખમ્મા ઘણી ખમ્મા કરે છે. અને ઓલી તો જનની હતી, વાલનો હેતનો જે મને આવકારો દેતી હતી, મને તુકારો કરતી હતી, એ તુકારો આજ મને યાદ આવ્યો છે કે સ્વાર્થી કહે છે મને એ પ્રભુજી પધારો રે, ન મળે નંદ રાણીનો તુકારો રે, એ વ્રજવારો મને સાંભળો રે જી. કુટુંબ થયું છે આખું એ સાપ કેરો ભારો, એથી કાલિંદીનો નાગ હતો બહુ હારો રે, એ વ્રજવારો મને સાંભળો રે જી. હું મોટો છું, વડીલ છું, પણ મારું કીધું કોઈ કરતું નથી. ખરેખર વડીલનું કીધું કોઈ કરે નહીં ત્યારે વડીલને પસ્તાવો બહુ થાય. આની કરતા ગોવાળિયા મારું કીધું તો કરતા હતા, આજે મારું કીધું કોઈ કરતું નથી. ભલે હું દ્વારકાનો ધણી હોઉં, દ્વારકાનો રાજા હોઉં, પણ મારું કીધું કોઈ કરતું નથી. અને કાગ બાપુ, ભગત બાપુ, મજાદરનો ચારણ, દુલાભાયા કાગ કેવી સરસ મજાની કલ્પના કહે છે કૃષ્ણ ભગવાન આંખની મેલપા આહુડા લઈ આવી અને છેલ્લે નારદજીને કહે છે, કાગ કે વહાવી મેં તો લોહી કે ધારો રે. જે વખતે અર્જુન યુદ્ધ કરવા નિર્માલ્ય બની ગયો, એ વખતે ગીતાજીનું જ્ઞાન આપીને યુદ્ધની માલપા અર્જુનને તૈયાર કરી અને અઢાર અક્ષોણીનો સેનાનો નાશ કર્યો. હવને મોતને ઘાટ વીરગતિ પામ્યા. પણ કાગ કે વહાવી મેં તો એ લોહી કેરી ધારો રે, સંસારે દેખાણો નહીં જો સુધારો રે, એ વ્રજવારો મને સાંભળો રે જી. આજ સાંભળો છે જમનાજીનો કિનારો, એ વ્રજવારો મને સાંભળો રે જી, એ વ્રજવારો મને સાંભળો રે. માણસ અથાગ મહેનત કરે અને એનું ફળ ન મળે, એનું કીધું કોઈ ન કરે, ત્યારે એમ થાય કે આની બધાય કરતા તો જે નિર્દોષતા હતી એ બહુ સારી હતી, સારું હતું. એમ માણસ થાકી હરેરી અને બેસી જાય ત્યારે એને પસ્તાવા સિવાય કાંઈ રહેતું નથી. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. અને PAVUBHA GADHVI YouTube ચેનલને આપ ચોક્કસ સ્નેહથી સાંભળજો. જય માતાજી.